આમ તો અનેક વખત જ્યારથી સ્માર્ટ મીટર લગાવવાની વાત રાજ્યની અંદર ઇલેક્ટ્રિક બોર્ડે કરી છે ત્યારથી લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. ઘણી જગ્યાએ જ્યારે PGVCL કે અનેક કર્મચારીઓ, યુજીવીસીએલ હોય, તમામ કર્મચારીઓ જે વીજ કંપની લિમિટેડ છે તેમના કર્મચારીઓ જ્યારે સ્માર્ટ મીટર લગાવવા જતા હોય ત્યારે તેમનો વિરોધ પણ થતો હોય છે, તેમની ઉપર અનેક વખત હુમલા પણ થતા હોય છે. અને એવો જ એક વિવાદ હવે રાજકોટ જિલ્લાના Jetpurના નવાગઢ ચોકડી પાસે આવેલા ટેક્સટાઇલ માર્કેટમાં આવ્યો છે, જ્યાં સ્માર્ટ મીટરને લઈને વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. PGVCL દ્વારા જાણ વગર જ સ્માર્ટ મીટર લગાવ્યાનો આરોપ હતો અને તેને લઈને જ PGVCL કચેરીએ પણ પહોંચ્યા હતા અને ત્યાં આવેદનપત્ર આપી સવાલો પણ કર્યા હતા કે તમે સંમતિ વગર કેવી રીતે મીટર લગાવી શકો છો, અને તેને લઈને PGVCLના અધિકારીઓ ઉપર ત્યાંના વેપારીઓએ શું આરોપો લગાવ્યા અને સામે એનો ખુલાસો કરતા PGVCLના અધિકારીઓએ શું કહ્યું અને કેમ આ સ્માર્ટ મીટરના લીધે લોકો પોતાની સંમતિ નથી દર્શાવતા, સ્માર્ટ મીટરને લીધે શું હકીકત વીજ બિલમાં વધારો થાય છે કે નહીં, તેની આજે આપણે ચર્ચા કરવી છે. રાજકોટના Jetpurના ટેક્સટાઇલ માર્કેટમાં એટલે કે નવાગઢ ચોકડી પાસે જે ટેક્સટાઇલ માર્કેટ આવેલું છે ત્યાંમાં એક અચાનક બબાલ થાય છે, એટલે કે એક વિવાદ સર્જાય છે અને વિવાદનું કારણ છે ત્યાં સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવે છે, પરંતુ સ્માર્ટ મીટર એ ત્યાંના વેપારીઓની સંમતિ વિના લગાવી દેવામાં આવે છે. ત્યાં વેપારીઓ રહેલા છે જેઓ ટેક્સટાઇલ માર્કેટ સાથે સંકળાયેલા છે, તેઓની સંમતિ વગર જ ત્યાં સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવે છે અને ત્યારબાદ એ સ્માર્ટ મીટર લગાવ્યા બાદ વીજ બિલમાં અચાનક વધારો પણ થઈ ગયો છે તેવા આરોપો અને તેવો દાવો પણ ત્યાંના વેપારીઓ કરી રહ્યા છે. ત્યારે ટેક્સટાઇલ વેપારીઓમાં અસંતોષનો માહોલ જોવા મળ્યો હતો અને Jetpur ચેમ્બર ઓફ કોમર્સ સાથે વેપારીઓની એક રજૂઆત પણ હતી. PGVCL કચેરી ખાતે વેપારીઓ અને ચેમ્બર ઓફ કોમર્સના મેમ્બર પણ ત્યાં પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું. સ્માર્ટ મીટર દૂર કરવાની વેપારીઓએ માગ પણ ઉઠાવી હતી, ત્યારે જૂના મીટર ફરી લગાવવાની માગ પણ અત્યારે ત્યાંના વેપારીઓ ઉઠાવી રહ્યા છે. ત્યારે ફરી એક વખત આ સ્માર્ટ મીટરને લઈને રાજ્યની અંદર વિવાદ સર્જાયો છે. અચાનક જ PGVCLના અધિકારીઓ ત્યાં આવી જાય છે અને સ્માર્ટ મીટર કોઈની સંમતિ વિના લગાવી દે છે એવા આરોપો એ ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓ અત્યારે લગાવી રહ્યા છે. અને ત્યારબાદ તો Jetpur ચેમ્બર ઓફ કોમર્સના મેમ્બરો સાથે મળીને PGVCLની કચેરીએ પહોંચે છે, ત્યાં એક આવેદનપત્ર આપે છે કે જૂના મીટરો ફરી લગાવવામાં આવે, કારણ કે જૂના મીટરો કરતાં આ નવા સ્માર્ટ મીટરની અંદર વીજ બિલમાં અચાનક વધારો થઈ ચૂક્યો છે. આવી વાત કરતાં જ હવે સ્માર્ટ મીટર ફરજિયાત નથી છતાં કેમ લગાવ્યા છે એવા ચેમ્બર પ્રમુખે આ આરોપો પણ એ PGVCLના અધિકારીઓ ઉપર લગાવ્યા હતા. ત્યારે આવો પહેલા આપણે સાંભળીએ વેપારી અને ચેમ્બર પ્રમુખે શું આરોપો લગાવ્યા છે અને તેના જવાબમાં PGVCLના અધિકારીઓ શું કહી રહ્યા છે.
Jetpur નવાગઢમાં PGVCL તરફથી નવાગઢ ટેક્સટાઇલ માર્કેટમાં ત્રીસેક આસામીઓને સ્માર્ટ મીટર એમની જાણ બહાર લગાવવામાં આવ્યા, આવી રજૂઆતો અમને કરવામાં આવી છે. એના માટે આજે અમે આવેદન દેવા આવ્યા છીએ કે આ સ્માર્ટ મીટર સહમતિ વિના લગાવવા નહીં અને આ સહમતિ વિના લગાવ્યા છે તો પાછા જૂના મીટરો લગાવી દેવા, આવી રજૂઆતો હતી.
આ સ્માર્ટ મીટર લગાવવાથી શું નુકસાન શું થાય વેપારીને?
હજી લોકોને ભરોસો નથી. સ્માર્ટ મીટર આવતા વધારે બિલ આવે છે એવા ઘણા બનાવો, ઘણા કિસ્સાઓ બહાર આવ્યા છે, તો લોકોને વિશ્વાસ નથી અને આ ફરજિયાત નથી તો શા માટે સ્માર્ટ મીટર લગાવવા જોઈએ?
આગામી દિવસોમાં જો માંગ નહીં સ્વીકારાય તો શું રણનીતિ રહેશે?
અમારી માંગણી છે, હવે જોઈએ આગળ શું કરવું, એના માટે નક્કી કરશું. અત્યારે તો બંધ કરાવવાની વાત કરી છે કે હવે પછી આવો કોઈ મીટર બદલાવાનું ન થાય, આવી અમારી રજૂઆત છે. આ બદલાવ્યા છે એને જૂના પાછા લગાવી દેવા.
હું J N Gadhvi, deputy engineer, Navagadh sub division. હવે જે સ્માર્ટ મીટરનો પ્રશ્ન છે એ બાબતે અમે ઉપલી ઓથોરિટીને સાથે ચર્ચા કરી અને એમાં આગળ વધશું, જે કાંઈ પોઝિટિવલી થશે એ બધું કરશું, બરાબર.
એટલે તેમની સહમતિ નથી મીટરમાં.
હમ
શું કહેતો તો મીટરની વેપારીઓની સહમતિ પણ નથી લીધેલી, તો લેવાની હોય?
એ દિશામાં એ દિશામાં તપાસ કરશું અમે. હો,
સાહેબ, જૂના મીટરમાં અને આજે નવા સ્માર્ટ મીટરમાં બિલમાં કંઈક તફાવત આવે છે.
એ તો બિલ સેમ્પલ માટે હોય કાંઈ તો આપણે એમાં જોઈ શકાય કે આમાં કેટલો ફેર આવ્યો છે કે શું છે. એ રેવન્યુ સાઈડે આપણે તપાસ કરી અને એમાં આગળ વધી શકાય.
તો એ લોકોની માંગ છે કે આ જૂના મીટર ફરીવાર નાખી દેવામાં આવે સ્માર્ટ મીટર કાઢીને.
અમારી ઓથોરિટી સાથે ચર્ચા કરીને એમાં આગળ વધશું આપણે.
હાલ થોડી વાર પહેલાં જ વેપારીના ટેક્સટાઇલ માર્કેટ Jetpur ના વેપારી એસોસિએશન મારી પાસે એવી રજૂઆત લઈને આવ્યું હતું કે આપના કોન્ટ્રાક્ટ સ્માર્ટ મીટર લગાડતા કોન્ટ્રાક્ટરોના માણસો મારા અમારે ત્યાં સ્માર્ટ મીટર લગાડી ગયા છે, જેની અમને કોઈ જાણ નથી. આ અંગે મેં એમને હૈયાધારણા આપી છે અને એ કીધું છે કે ફરીને અમારા કોન્ટ્રાક્ટર જે લેબર છે અહીંયા કામ કરે છે એને હું રૂબરૂ બોલાવી અને આ અંગે સખત શબ્દોમાં સૂચના આપીશ કે આ બાબતે તકેદારી રાખે. બીજી વસ્તુ, આ અંગે હું કોન્ટ્રાક્ટરને નિયમ મુજબ નિયમ મુજબ એમની વિરુદ્ધ પગલાં લેવા માટેની નોટિસ આપીશ.
સાહેબ, જે જૂના મીટરો ફરજ એ પોતે એમ કહે છે કે જૂના મીટરો ફિટ કરી દો, એના માટે શું કરશો?
હમ મીટર જૂનું એકવાર બદલી ગયા પછી ફરી લગાડવું શક્ય નથી, એટલે એમને મેં એ પણ ના પાડી છે.
તો સાહેબ, હવે આમાં શું આગળ શું થઈ શકે એ લોકોની રજૂઆતમાં?
એ લોકોની રજૂઆત અંગે મેં એમને કીધું છે કે એમને જે સ્માર્ટ મીટર પ્રત્યે ખોટી એક માન્યતા છે, એ માન્યતા માટે મેં એમને એવું કીધું છે કે તમે કયો એ જગ્યાએ એ કનેક્શનમાં હું કયો એટલા ચેક મીટર મુકાવી દઉં અને પિરિયોડિકલી એક દિવસે, બે દિવસે બે મીટરના રીડિંગ કે ડબલ્યુ એચ જે યુનિટ ચડે છે એ બે સરખાવી લે. એને જ્યાં સુધી સંતોષ ના થાય ત્યાં સુધી બે મીટર હું ત્યાં જ રહેવા દઉં, એવું મેં એને હૈયાધારણા આપી છે.
તો ચેમ્બર ઓફ પ્રમુખ અને વેપારીઓ કહી રહ્યા છે કે સંમતિ વગર આ સ્માર્ટ મીટર અચાનક લગાવી દેવામાં આવ્યા છે. વેપારીઓની ફરિયાદ લઈને PGVCL સમક્ષ અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. PGVCL ના કર્મચારીઓના પણ મોટા ખુલાસા સામે આવ્યા અને કોન્ટ્રાક્ટરને નોટિસ આપવાની કાર્યવાહી પણ અત્યારે શરૂ કરવામાં આવી છે. સંમતિ વગર મીટર લગાવવાનો મુદ્દો પણ સ્વીકારવામાં આવ્યો છે, ત્યારે જૂના મીટર ફરી લગાવવું શક્ય નથી તેવી સ્પષ્ટતા પણ કરી છે. સ્માર્ટ મીટર બદલાશે નહીં તેવું સ્પષ્ટ વાત પણ PGVCL ના અધિકારીઓએ કરી છે. ચેક મીટર લગાવી બિલની સરખામણી કરાશે, ત્યારે સ્માર્ટ મીટર મુદ્દે વેપારીઓમાં અસમાધાન યથાવત છે. એટલે કે હવે એ સ્માર્ટ મીટર દૂર નહીં કરાય એવું PGVCL ના અધિકારીએ ચોખવટભરી વાત પણ જણાવી દીધી છે, કારણ કે એક વખત સ્માર્ટ મીટર લાગી જાય પછી તેમને ફરી હટાવાતા નથી, પરંતુ એની સરખામણી છે એટલે કે ચેક મીટર એક લગાવવામાં આવશે અને જૂના મીટર અને નવા મીટરના જે વીજ બિલ છે તેની સરખામણી કરવામાં આવશે કે શું હકીકત જે વેપારીઓ આરોપો લગાવી રહ્યા છે કે વીજ બિલમાં અચાનક વધારો થયો છે તે હકીકત આરોપો સાચા છે કે નહીં, સ્માર્ટ મીટર લગાવ્યા બાદ હકીકત શું, એ વીજ બિલમાં વધારો થયો છે કે નહીં, આ તમામ બાબતોની ચકાસણી પણ કરવામાં આવશે. પરંતુ હવે ક્યાંક ને ક્યાંક એ વેપારીઓમાં અસમાધાન જોવા મળી રહ્યું છે, વેપારીઓમાં એક પ્રકારનો આક્રોશ જોવા મળી રહ્યો છે અને તેમની જે માંગ હતી કે જૂના મીટર ફરી લગાવવામાં આવે તે હવે પૂરી થશે કે નહીં તે પણ જોવાનું રહેશે. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખે પણ આ બાબતે સ્પષ્ટતા કરી છે કે છેલ્લા કેટલાય સમયથી સંમતિ વગર સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવ્યા હતા અને તેને લઈને જ વીજ બિલમાં અચાનક વધારો થતા હવે વેપારીઓમાં પણ અસંતોષ જોવા મળ્યો છે. ત્યારે PGVCL ના અધિકારીએ પણ વાત કરી છે કે જે પણ કોન્ટ્રાક્ટર છે તેમની સામે પણ કાર્યવાહી થશે કે શું તેમને હકીકત સંમતિ વગર આ સ્માર્ટ મીટર લગાડ્યા હતા કે નહીં તેમની પણ પૂછપરછ કરવામાં આવશે એવી વાત અત્યારે PGVCL ના અધિકારીઓએ પણ કરી છે. પરંતુ હવે જોવાનું એ રહેશે કે શું હકીકત વેપારીઓ જે પ્રકારે વાત કરી રહ્યા છે કે સ્માર્ટ મીટર છે તેમાં વીજ બિલ ખૂબ જ વધુ આવી રહ્યું છે તે સત્ય છે કે નહીં, અને જ્યારે ચેક મીટર લગાવવામાં આવશે અને ચેક મીટર બાદ જ્યારે સરખામણી કરવામાં આવશે ત્યારે દૂધનું દૂધ અને પાણીનું પાણી યથાવત થઈ જ જવાનું છે. પરંતુ અત્યારે તો એ વેપારીઓમાં નારાજગી જોવા મળી રહી છે. PGVCL ના અધિકારીએ ત્યાં પહોંચે છે અને PGVCL ની કચેરીએ પહોંચીને વિરોધ પણ દર્શાવી રહ્યા છે. હવે જોવાનું રહેશે કે જ્યારે સરખામણી થશે ત્યારે હકીકત સામે આવશે ત્યારે જ ખબર પડશે કે સ્માર્ટ મીટરમાં વધુ વીજ બિલ આવે છે કે જૂના રેગ્યુલર મીટરમાં વધુ વીજ બિલ આવે છે, અને ત્યારબાદ જ વેપારીઓનો જે અસંતોષ છે અસંતોષમાં પણ ક્યાંક ને ક્યાંક દૂધનું દૂધ અને પાણીનું પાણી થવાનું છે. પરંતુ તમારી સાથે કોઈ આવી ઘટના બની હોય, તમારા સંમતિ વગર તમારી ઘરે કે તમારા કોઈ પણ કારખાનામાં સ્માર્ટ મીટર લગાવ્યા હોય તો મારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. અમે તમારી વાત જવાબદાર અધિકારીથી લઈને સરકાર સુધી પહોંચાડવાનો પૂરતો પ્રયત્ન કરીશું. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.